ગુજરાતમાં જે બેઠકો પર કોંગ્રેસને જીતની આશાઓ હતી તે જ બેઠકો પર કોંગ્રેસ કાર્યકરોએ નિષ્ફળતા જે છે તે બહાર આવી છે. તો આ અંગે આજે શક્તિસિંહ ગોહિલે ગુજરાત કોંગ્રેસના ઉમેદવારોને બોલાવીને તેમની સ્થિતિની ચકાસણી કરવા અને જવાબદારો સામે યોગ્ય પગલાં પણ આ મિટિંગમાં લેવામાં આવશે. તો આ પગલાંને ચાલતા ઘણા કોંગ્રેસી નેતાઓને ઘરનો રસ્તો પણ દેખાડવામાં આવી શકે તેવી શક્યતાઓ છે. ત્યારે જોઈએ કે શક્તિસિંહ ગોહિલે આ મિટિંગમાં કયા મહત્વના નિર્ણયો લીધા. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. તો ગુજરાતમાં કોંગ્રેસની કઈ સીટો પર અત્યારે પકડ જે છે તે મજબૂત છે, તે કેટલા અંશે સફળ થશે તેના પર અત્યારથી જ પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. તો મતદાન પૂરું થયા પહેલા કોંગ્રેસને એમ હતું કે બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, આણંદ, વલસાડ, જામનગર, સુરેન્દ્રનગર અને અમરેલીમાં ટક્કરની જંગ સર્જાશે અને તેમાંથી ચાર બેઠકો તો કોંગ્રેસને જ મળશે તેવું નેતાઓ માની રહ્યા હતા. ત્યારે હોટ સીટ ગણાતી એવી બનાસકાંઠા, આણંદ, જામનગર અને સુરેન્દ્રનગર બેઠક પર સૌથી વધારે આશાઓ અત્યારે કોંગ્રેસને છે. પણ કોંગ્રેસે એવું અત્યારે માની રહી છે કે હાર જીત તો પછીની વાત છે, પણ લડવું તો દઢતાથી જ જોઈએ ને. તો દઢતાથી લડવાને લઈ હવે કોંગ્રેસમાં ચિંતા વધી છે અને શક્તિસિંહ ગોહિલે એક બેઠક બોલાવી છે. આ બેઠકમાં મહત્વના નિર્ણયો લેવાઈ શકે છે અને મહત્વના વિષયો પર ચર્ચા પણ કરવામાં આવશે. જેમ કે બનાસકાંઠામાં geniben thakor ની મહેનતથી માહોલ જે છે તે બનાયો, પરંતુ છેલ્લે મતપેટીમાં રૂપાંતર થઈ શક્યા નથી તેવી વાતો જે છે તે અત્યારે બહાર આવી છે. ત્યારે શક્તિસિંહ ગોહિલે અત્યારે એક મહત્વની બેઠક બોલાવી અને બધા ઉમેદવારોને ઈવીએમ મશીનમાં જે રીતે મતગણતરી થાય છે તેની ટ્રેનિંગ પણ આપવામાં આવશે અને કોંગ્રેસના આ ઉમેદવારો જે છે તે એક રણનીતિ પણ બનાવશે અને બધા ઉમેદવારોને સજાગ કરવામાં આવશે કે કઈ રીતે ઈવીએમ મશીનના નંબરોની ચકાસણી કરવી અને કઈ રીતે સજાગ રહેવું જેથી ભાજપના ઉમેદવારો કોઈ છેતરપિંડી ના કરી જાય. ત્યારે મતદાનોને મતદાન મથક સુધી લઈ જવામાં કોંગ્રેસ નિષ્ફળ નીવડી ત્યારે કોંગ્રેસના જ ઉમેદવારો દ્વારા આ બધું થયું છે. તો શક્તિસિંહ ગોહિલના મહત્વના નિર્ણયો લોકસભા ચૂંટણીના પરિણામમાં કોંગ્રેસને કેટલા અંશે સફળ નીવડે છે એ જોવાનું રહ્યું. તો આ મુદ્દે તમારું શું કહેવું છે તે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.